નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ઘણા લાંબા સમયથી દેશની 27 લાખ કરતાં વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કે જેઓ વર્ષ 2018થી કેન્દ્ર સરકારના પગાર વધારાને રાહ જોઈને બેસી રહ્યા છે, તેમના માટે મિત્રો ખૂબ જ મહત્વના અને ખૂબ જ શુભ સમાચાર હાલમાં કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, ગત 24 જૂનના રોજ, એટલે કે ગત સોમવારના રોજ જે નાણામંત્રી છે તેમણે નાણાં વિભાગ સાથે પરામર્શ કરીને જે ભારતના અલગ અલગ જે ટ્રેડ યુનિયનો છે, જે અલગ અલગ વિભાગોના જે યુનિયનો છે, તેમના લીડરો સાથે મિત્રો મિટિંગ કરી હતી અને પૂર્વ જે બજેટ આવવાનું છે વર્ષ 2023-24નું, આ માફ કરશો, 24-25નું, તેનું એ બજેટના પૂર્વ આયોજિત આ એક બેઠક હતી, જેમાં મિત્રો અલગ અલગ આ ટ્રેડ યુનિયનો દ્વારા જે સલાહ સૂચન આપવાના હતા તે સલાહ સૂચન સાંભળવામાં આવ્યા હતા. મિત્રો, આ અંતર્ગત મિત્રો ઓલ ઇન્ડિયા આંગણવાડી કર્મચારી યુનિયન ટ્રેડ દ્વારા પણ તેમાં મિત્રો ભાગ લેવામાં આવ્યો હતો અને આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ અને સરકાર હકારાત્મક છે અને આગામી સમયમાં જુલાઈ મહિનાના બજેટમાં ક્યાંક ને ક્યાંક આ માનદ વેતનમાં કેન્દ્ર સરકારના 60% કોન્ટ્રીબ્યુશનનો વધારો કરશે તેવું નાણામંત્રીએ હૈયાધારણા આપી હતી. મિત્રો, જાણીએ વિડીયોમાં વિગતવાર કે જાણો વિવિધ કામદારો સંગઠનો દ્વારા શું રજૂઆત કરાઈ હતી, સરકાર દ્વારા શું છે આગામી જુલાઈ મહિનાના બજેટમાં આ કર્મચારીઓના પગાર વધારાને લઈને આગોતરું આયોજન અને શું છે મિત્રો અલગ અલગ જે કામદારો છે તેમના પગાર વધારાને લઈને જોગવાઈઓ, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બના રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત 24 જૂનના રોજ નાણામંત્રી દ્વારા ભારત સરકાર ભારતભરના અલગ અલગ જે ટ્રેડ યુનિયનો છે તેમના જે યુનિયન લીડરો છે તેમની સાથે મિટિંગનું આયોજન કર્યું હતું અને વર્ષ 2024-25નું જે પૂર્ણ કક્ષનું બજાર પૂર્ણ કદનું જે બજેટ છે વર્ષ 2000 જુલાઈ મહિનામાં જે રજૂ થવાનું છે, તેમાં મિત્રો આ કામદારો માટે સરકાર શું શું મિત્રો સુધારા કરી શકે છે અને શું શું મિત્રો તેમની માંગણીઓ છે, આ વસ્તુઓનું સાંભળવા માટે નાણામંત્રીએ મિટિંગનું આયોજન કર્યું હતું. જેમાં મિત્રો ઓલ ઇન્ડિયા આંગણવાડી કર્મચારી યુનિયનના ટ્રેડ યુનિયનના જે હોદ્દેદારો છે તેઓ પણ હાજર રહ્યા હતા અને તેમણે મિત્રો એ વાત ઉપર ફોકસ કર્યું હતું કે વર્ષ 2018 પછી કેન્દ્ર સરકારે માનદ વેતનમાં આંગણવાડી કર્મચારીઓના કોઈપણ જાતનો વધારો કર્યો નથી. હાલમાં દેશભરમાં 27 લાખ કરતાં પણ વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકરો દેશના 3થી 6 વર્ષના બાળકોના પોષણ સાથે જ મિત્રો પૂર્વ પ્રાથમિકના અભ્યાસની જવાબદારી ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. પરંતુ સરકાર આ જે કર્મનિષ્ઠ કર્મચારીઓ છે તેમની મિત્રો માંગણીઓને લઈ અને ઉદાસીન છે. એટલે જે તે કર્મચારીઓ છે, આ આંગણવાડી કર્મચારીઓ, તેમને મિત્રો માનદ વેતનમાંથી દૈનિક વેતનમાં લાવવામાં આવે અને તેમનો પગાર વધારો કરવામાં આવે, સાથે જ મિત્રો તેમને અલગ અલગ સરકારી લાભો આપવામાં આવે તેવી રજૂઆતો આ ટ્રેડ યુનિયનો દ્વારા કરવામાં આવી હતી. વાત કરીએ મિત્રો, આશા અને આંગણવાડી કાર્યકરની સંસ્થાઓએ પણ અનેક યોજનાઓ.
કાર્યકરોને કાયમી કરવાની માંગણી કરી છે, જેમાં આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો, પેરા શિક્ષકોનો સમાવેશ થાય છે. આ કર્મચારીઓને કાયમી કરવાની સાથે પેન્શનની પણ જોગવાઈ કરી શકાય છે. આ ઉપરાંત કેન્દ્ર દ્વારા ચલાવવામાં આવતી યોજનાનું ભંડોળ વધારવાની પણ માંગ કરવામાં આવી છે. મિત્રો, ટીયુસીસી દ્વારા આશા, આંગણવાડી, મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ, કોન્ટ્રાક્ટ વર્કરો અને અન્ય વિભાગોમાં કામ કરતા માનદ વેતન કામદારો માટે સામાજિક સુરક્ષા સહિત મંત્રી સીતારામન સમક્ષ ઘણા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. ટીયુસીસીએ નાણામંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે આશા વર્કર, આંગણવાડી બહેનો, માધ્યાહન ભોજન કાર્યકર્તાઓ જેવી યોજનાઓ કાર્યકર્તાઓની આપણા સમાજમાં કોઈ જ ઓળખ નથી, કારણ કે તેઓ મહિલા છે, પરંતુ હજુ પણ તેમને મજૂર તરીકે કોઈ ઓળખ મળી નથી. ટ્રેડ યુનિયને નાણાપ્રધાન સીતારામનને વિનંતી કરી છે કે તેઓ આ યોજનાના કામદારોને કામદારની વ્યાખ્યા હેઠળ લાવવામાં અને તેમને અન્ય કામદારોની જેમ સામાજિક સુરક્ષા કવરેજ આપવા માટે જે છે તે વિચાર કરે. મિત્રો, આમ જે છે તે ટ્રેડ યુનિયનના અલગ અલગ જે કામદારો છે તેમના ટ્રેડ યુનિયનો જુલાઈ મહિનાના બજેટમાં સરકાર મિત્રો ક્યાંક ને ક્યાંક આ કર્મચારીઓ માટે, કામદારો માટે નવી સ્કીમો, નવા બજેટો સાથે, નવા બજેટમાં નવા પગારો સાથેનું નવી યોજનાઓ આ કામદારો માટે લોન્ચ કરશે તેવું આ ટ્રેડ યુનિયનો મિત્રો આશાઓ સેવી રહ્યા છે. ઓલ ઇન્ડિયા આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા પણ મિત્રો પગાર વધારાને લઈને સરકાર પર અત્યારે દબાણ વધારવામાં આવી રહ્યું છે. આશાઓ એવી સેવાઈ રહી છે કે કેન્દ્ર સરકાર આ 6 વર્ષ બાદ ચોક્કસથી આ જુલાઈ મહિનામાં પોતાનું કોન્ટ્રીબ્યુશન વધારશે. જો કેન્દ્ર સરકાર પોતાનું કોન્ટ્રીબ્યુશન વધારશે તો રાજ્ય સરકારો પણ કોન્ટ્રીબ્યુશન વધારી અને આ કર્મનિષ્ઠ કર્મચારીઓ જે કે લાખોની સંખ્યામાં તેમનું સંખ્યાબળ છે, તેમના પગાર વધારામાં સરકાર ચોક્કસથી મિત્રો આ વખતે હકારાત્મક પગલાં ભરે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.